સાવરકુંડલામાં જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. સાવરકુંડલામાં શહેરી વિસ્તારના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતના સ્થળ સ્થિતિએ અને ત્વરિત ઉકેલ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી, પ્રેસ ગ્રાઉન્ડ, મહુવા રોડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર 1, 4, 5, 6માં રહેતા સમગ્ર સાવરકુંડલા શહેરના લાભાર્થીઓએ સેવા સેતુ કાર્યક્રમમાં લાભ લીધો હતો. આ કેમ્પમાં સાવરકુંડલા પ્રાંત અધિકારી ભલારામ મેડમ, મામલતદાર બારિયા, નાયબ મામલતદાર શૈલેષ લેવા, મયુરભાઈ સહિતની ઉપસ્થિતિમાં આ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ન્યૂઝ રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા, અમરેલી.
જિલ્લા વહીવટીતંત્ર તથા નગરપાલિકા દ્વારા 10મા સેવા સેતુ કાર્યક્રમનું અહીં નગરપાલિકા ગ્રાઉન્ડમાં આયોજન થયું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવકના પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આધાર કાર્ડ, રહેવાસી પ્રમાણપત્ર, જન્મ મરણ, આવક, સિટી સર્વે, ઝૂંપડપટ્ટી, વીજ કનેક્શન વગેરે ટોટલી જાહેર જનતા લગત જે કંઈ પ્રમાણપત્રથી કામગીરી કરવાની થાય છે, અત્યારે કાર્યવાહી ચાલુ છે. આજરોજ નગરપાલિકામાં બે તબક્કાનું સેવા સેતુનું આયોજન થયેલું છે, જેમાં આજના પ્રથમ ફેઝમાં વોર્ડ નંબર 1, 4, 5 અને 6નું આયોજન છે અને જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે.